અદ્યતન સુવિધાઓથી સજ્જ રંગૂન જનરલ હોસ્પિટલ. ઉપરોક્ત હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ: બાળકો માટેનો ખાસ ઓપીડી વિભાગ, કાંગારૂ મધરકેર વિભાગ, સ્પેશિયલ રૂમની સુવિધા, પીઆઈસીયુ, નવજાત શિશુ સઘન સારવાર કેન્દ્ર, એનઆઈસીયુ, નાસ આપવાની સુવિધા, નેબ્યુલાઇઝેશન, ઓક્સિજનના બોટલ તથા કોન્સન્ટ્રેટરની સુવિધા, નોર્મલ તથા સિઝેરિયન પ્રસૂતિ, પીડા રહિત પ્રસૂતિ, ગર્ભાશયનું ઓપરેશન, ટાંકાવાળું તેમજ ટાંકા વગરનું, સોનોગ્રાફી, વંધ્યત્વ નિવારણ, દરેક પ્રકારની તબીબી સેવાઓ નિષ્ણાત તબીબો દ્વારા પ્રદાન કરવામાં આવે છે. સરનામું: રહાડપોર ગામ પાસે, તાલુકો, જિલ્લો ભરૂચ.
આમોદ નગરપાલિકાની વિસ્તારમાં રખડતા ઢોરોનો ત્રાસ નગરજનો માટે જોખમકારક. આમોદ પાલિકા વિસ્તારમાં રખડતા ઢોરનો ત્રાસ વધી ગયાના સમાચાર અગાઉ મીડિયામાં પ્રસિદ્ધ થયા હતા અને મુખ્ય અધિકારીને નગરજનો દ્વારા મૌખિક પણ રજૂઆત થઈ હતી, પરંતુ મુખ્ય અધિકારી પોતાની એસી ચેમ્બરમાંથી બહાર નીકળતા નથી એવા નગરજનો દ્વારા આક્ષેપ થઈ રહ્યા છે. જેના કારણે આમોદ શહેરનો એક નાગરિક મુકેશભાઈ દરજી કે જેઓને પેરાલિસિસ છે, જે ત્રણ વાર ગાયની ગાયની અડફેટે આવતા લોહી લુહાણ થયો હતો. જેથી નગરપાલિકાના મુખ્ય અધિકારીની ગંભીર બેદરકારીને લઈ નગરજનોના જીવ જોખમમાં મુકાયા હોવાની ચર્ચા થઈ રહી છે. મળતી માહિતી મુજબ આમોદ શહેરના બગાસિયા ચોરા વિસ્તારમાં આમોદ શહેરના એક નાગરિક મુકેશભાઈ દરજીને માથાના ભાગે અને પગના ભાગે ગાયે ભેટી મારતા ગંભીર ઈજાઓ થઈ હતી. જો સ્થાનિકો મદદ માટે દોડી ના ગયા હોત તો મુકેશભાઈનો ગાય પાસેથી બચાવ કરી તેમને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આમોદ નગરપાલિકા પાસે રખડતા ઢોર પકડવા માટેની કોઈપણ જાતની સુવિધા ઉપલબ્ધ નથી. તેમ છતાં પણ આમોદ નગરપાલિકાએ ચાર લાખના ખર્ચે હાલમાં ઢોર ડબ્બો રિપેર કરવાનો ખર્ચો કર્યો હતો. છતાં પણ રખડતા ઢોરને પકડી વહેલી તકે પાંજરે પાંજરે પૂરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે. Yakub Patel, Bharuch.
કાકા, તમારું?
મુકેશભાઈ.
શું ઘટના બની હતી તમારી સાથે?
આ ગાય ભેટી મારી એટલે હું પડી ગયો. અને આ હું ત્રીજી વાર થયું. પહેલી વાર તો લોહીનું ખબોચી ભરાઈ ગયું હતું ત્યાં ગણપતિ મંદિર પાસે, એટલું બધું લોહી નીકળ્યું હતું, બોલ. હા, આ ઢોરોને પાંજરે પૂરો અને આ ત્રીજી વાર બનાવ બન્યો મારી જોડે, તો મને પેરાલિસિસ છે. હા.